નમસ્કાર મિત્રો, NJ Knowledge Hubમાં આપનું સ્વાગત છે. આજે 1 થી 5 પુનઃ જિલ્લા પસંદગી દિવસ 9, તારીખ 16/6/2025. તો આજે સમજીએ આપણે કે ડે 9માં 185 ઉમેદવારો હાજર રહ્યા હતા 200માંથી, એટલે ઉમેદવારોની સંખ્યા ઘણી વધી છે. તો આપણે આજે કોષ્ટક સમજીએ કે ઓપનમાં ટોટલ 663 ઉમેદવારોની જે સીટો જે છે એ રિઝર્વ થઈ ગઈ છે અને 2103 સીટો બાકી છે. એ રીતે આપણે 180 કેટેગરીની વાત કરીએ તો 59 સીટો ભરાઈ ગઈ છે અને 226 સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીમાં 201 સીટ ભરાઈ ગઈ છે અને 477 સીટો હજુ બાકી છે. એસસીબીસીમાં વાત કરીએ તો 258 સીટો ભરાઈ ગઈ છે, 511 સીટો હજુ બાકી છે. એ રીતે આપણે વાત કરીએ ઈડબ્લ્યુએસની અંદર તો 142 સીટો ભરાઈ ગઈ છે અને 360 સીટો હજુ બાકી છે. તો ટોટલ 5000માંથી 1323 સીટો ભરાઈ ગઈ છે અને 3677 સીટો હજુ બાકી છે. તો દિવસ 9ની વાત કરીએ તો ઓપનમાં 103 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. એસસીમાં 6, એસટીમાં 1, એસસીબીસીમાં 54 અને ઈડબ્લ્યુએસની અંદર 200 ને સોરી 21, એટલે સૌથી વધારે એસસીબીસીમાં ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. ટોટલ 185 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. તો આ હતું આજનું દિવસ 9નું કોષ્ટક. જોઈએ હવે દિવસ 10ની અંદર કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો સીટો લે છે. Thank you.